બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. અસ્સલામુ અલૈકુમ. ઇમ્તિયાઝભાઈએ શ્રોતાઓની સંખ્યા ગણી અને કહ્યું કે 5-25 શ્રોતાઓ હાજર છે. મરીઝનો એક શેર છે કે બે જણા દિલથી મળે તો એક મજલિસ છે મરીઝ. બે જણા, ફકત બે જણા દિલથી મળે તો એક મજલિસ છે મરીઝ, દિલ વિના લાખો મળે એને સભા કહેતા નથી. તો આપણે દિલથી અહીંયા ભેગા થયા છીએ. ગુલાબથી અમારું સન્માન આ જે આપણી સંસ્થા છે શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ, એમણે કર્યું. એટલે ગુલાબ તો અમારા હાથમાં છે, પણ આજે શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટના કાર્યકરો છે, એના જે ફાઉન્ડર્સ છે, એની સાથે જે સંકળાયેલા છે, એના માટે જે ભોગ આપે છે, સેવા કરે છે, એમના તો દિલોમાં ગુલાબ છે. એટલે ગુલાબ આપણા હાથો સુધી જ ઉગ્યા છે અને હૃદય જો હોય તો એમાં હજુ ક્યાં ઉગ્યા છે, એવો પ્રશ્ન રમેશ પારેખ પૂછે છે. એમને મારો જવાબ છે કે તમે Tankaria આવો અને આ શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટની પ્રવૃત્તિઓ જુઓ, એમને મળો એ ભાઈઓને, અને તમને ખબર પડશે કે એ દિલ સુધી પણ ઉગ્યા છે, ત્યાં સુધી પણ એ પહોંચ્યા છે. તો આ ગુલાબ એમના દિલોમાં છે અને આ જે એમની પ્રવૃત્તિઓ છે એ એની ખુશ્બુ છે અને એ આખા સમાજમાં ફેલાય છે. હજુ પણ એ વિસ્તરતી રહે, ફેલાતી રહે એવી આપણી સૌની દુઆ છે. આ બહુ મોટું કામ છે. ટૂંકમાં હું જો કહું તો ઇમામ ગઝાલીએ ઇલ્મની જે વ્યાખ્યા આપી છે, ઇલ્મની નોલેજ, એમાં એમણે કહ્યું કે દીન માટે જે જરૂરી ઇલ્મ છે, દીનનો અમલ કરવા માટે એ ફરજે એન છે. એટલે દરેક વ્યક્તિ માટે, દરેક મુસ્લિમ માટે, મરદ ઓરત, એ ફરજ છે. એ એમને લેવું જ પડે, ના લે તો ગુનેગાર છે. અને પછી આગળ કહ્યું કે સમાજને ટકાવી રાખવા માટે, સમાજના અસ્તિત્વને ટકાવી રાખવા માટે, એની સુખાકારી માટે, એના વિકાસ માટે, એની પ્રગતિ માટે જે જે જરૂરિયાતો છે જેમ કે ખોરાક માટે આપણે કૃષિ વિદ્યા, ખેતીની જરૂર પડે, કપડાં માટે આપણે ટેક્સટાઇલ, કાપડ ઉદ્યોગની જરૂર પડે, ચીજ વસ્તુઓ માટે આપણે બીજા ઉદ્યોગોની જરૂર પડે અને આપણા સ્વાસ્થ્ય માટે આપણે આરોગ્ય સેવાની જરૂર પડે. તો એમણે કહ્યું છે કે આ બધી સેવાઓ ઊભી કરવી એ ફરજે કિફાયા છે, એટલે એ આખા સમાજની ફરજ છે અને એ જો ન થાય તો આખો સમાજ ગુનેગાર બને છે, એવું એમણે કહ્યું છે કે આ સુવિધાઓ જો ઊભી ના થાય, આપણા સમાજને જેટલી આરોગ્યની સુવિધાઓની જરૂર છે, જેમ કે આ ક્લિનિક છે, દવાખાના છે અને હવે આ મેટર્નિટીનો એમનો જે પ્લાન છે, તો આ જરૂરિયાતો છે આપણી. અને એ ન હોય તો આપણે એવી જગ્યાઓએ જવું પડે કે જે જગ્યાઓએ આપણે જવું ના હોય અને જ્યાં જવાથી આપણને એટલો લાભ ના હોય. તો આ બધી સુવિધાઓ જે આપ સૌ ઊભી કરી રહ્યા છો એ ખરેખર આખા સમાજના વતી એ પ્રવૃત્તિ તમે કરો છો, કેમ કે એ ફરજે કિફાયા છે અને એની અમે કદર કરીએ છીએ ખરેખર. અને એથી વધુ તો અમે ખાસ દિલથી દુઆ કરીએ છીએ કે તમારી આ સેવા પ્રવૃત્તિઓ જે છે એ ચાલુ રહે અને એમાં ઉત્તરોત્તર પ્રગતિ થતી રહે. આપણા સમાજને નહીં, બીજા સમાજોને પણ જેમને જરૂરિયાત હોય એમને પણ એનો લાભ મળતો રહે. અમને નિમંત્રણ આપી અને આપ સૌને મળવાની જે તક મળી એનો ખરેખર આનંદ છે અને અમે વારંવાર આવતા રહીએ એવી અમારી દુઆ છે.